આજથી નવરાત્રિ મહાપર્વ, આદ્યશક્તિની અખંડ આરાધનાનો અમૂલ્ય અવસર. સાથિયા પુરાવો આજે, દીવડા પ્રગટાવો આજ, આજ મારી આંગણે પધારશે અંબે માડી. પ્રથમ નોરતાથી જ માય મંદિરોમાં જય જય માતાજીનો ગગનભેદી જયઘોષ ગુંજી ઉઠશે. શહેરના મુખ્ય સર્કલો ખાતે પરંપરાગત રીતે બહેનો માટે જાહેર નવરાત્રિ કાર્યક્રમ યોજાશે. ભાવનગર માડી તારા આવવાના એંધાણ થયા. આવતીકાલ તારીખ 3 ઓક્ટોબરને ગુરુવારથી જગતજનનીમાં જગદંબાની ભક્તિના પાવનકારી અવસર નવલા નવલી નવરાત્રિનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે ભાવનગર સહિત ગોહિલવાડના શ્રદ્ધેય પ્રાચીન અને અર્વાચીન શક્તિધામો અને માય મંદિરોમાં માય ભક્તોના મિની મેળાવડાઓ જામશે. આ સાથે ચોતરફ જય જય માતાજીના ગગનભેદી નારાઓ ગુંજી ઉઠશે. ગોહિલવાડના ગામે ગામ નવરાત્રિ પર્વ રંગે ચંગે ઉજવવા અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. માય ભક્તોમાં આસ્થાભેર ધાર્મિક કાર્યક્રમોમાં જોડાવા ઉત્સુકતા જોવા મળી રહેલ છે. દિવંગત પિતૃઓનું તર્પણ કરવાના શ્રાદ્ધ પક્ષનું ભાદરવા માસના અંતિમ દિવસ બુધવારે સર્વપિતૃ અમાસ સાથે સમાપન થયા બાદ આવતીકાલ તારીખ 3 ઓક્ટોબરને ગુરુવારથી શારદીય નવરાત્રિના પાવનકારી મહાપર્વનો મંગલમય પ્રારંભ થશે. આ સાથે માય ભક્તો આદ્યશક્તિની ભક્તિમાં મગ્ન બની જશે. વર્ષ દરમિયાન શારદીય, ચૈત્રી, વાસંતિક અને ગુપ્ત એમ ચાર નવરાત્રિની ઉજવણી કરાય છે, જે પૈકી અતિ શુભદાયી ગણાતી શારદીય નવરાત્રિ મહોત્સવનો આવતીકાલ તારીખ 3 મંગલમય પ્રારંભ થશે. શક્તિની ભક્તિના અનન્ય મહિમા ધરાવતા વર્ષના સૌથી વધુ લાંબા તહેવાર નવલા નવરાત્રિ મહોત્સવની ચોમેર ભાવ અને ભક્તિમય માહોલમાં પરંપરાગત રીતે ધામધૂમથી ઉજવણી કરાશે. પ્રથમ નોરતે આવતીકાલ ગુરુવારે સવારથી જ માય મંદિરો અને મઢમાં મંગલ મુહૂર્તે શાસ્ત્રોક્ત રીતે સવારે ઘટ સ્થાપન કરાશે. આ પ્રસંગે માટીમાં 11 ધાન્યની વાવણી કરીને જવારા ઉગાડવામાં આવશે અને દસમા દિવસે આ જવારાનું વિધિવત વિસર્જન કરવામાં આવશે. સૈકાઓથી ભારતીય સંસ્કૃતિની આગવી ઓળ અને અલાયદી ઓળખ સમાન નવરાત્રિમાં શક્તિના નવ સ્વરૂપની આરાધના કરાશે. સૈકાઓથી ભારતીય સંસ્કૃતિની આગવી અને અલાયદી ઓળખ સમાન નવરાત્રિમાં શક્તિના નવ સ્વરૂપની આરાધના કરાશે. નવરાત્રિના પ્રારંભથી શહેરીજનોની અનન્ય આસ્થાના પ્રતીક સમાન નગરદેવી રા રા ખોડિયાર માતાજી, નાના અને મોટા રૂવાપરી માતાજી, શીતળા માતાજી, મહાલક્ષ્મી માતાજી, નાના અને મોટા અંબાજી, બાલા બહુચરાજી, અકવાડાના માતૃમંદિર માતૃધામ, કાળિયાબીડના મેલડી માતાજી, શક્તિ માતાજી, આશાપુરા માતાજી, ભંડારિયાના બહુચરાજી માતાજી, નાગધણીબાના નાગલપરી ખોડિયાર માતાજી, ભગુડામાં મોગલ માતાજી, ઊંચા કોટડામાં ચામુંડા માતાજી સહિતના તમામ તમામ નામી અનામી પ્રાચીન અને અર્વાચીન માઈ મંદિરોમાં શ્રદ્ધાળુઓ વહેલી સવારથી જ દર્શનાર્થે ઉમટી પડશે. આ સાથે ભાવિકો દ્વારા અનુષ્ઠાન, ચંડીપાઠ, નવાર્ણ, મંત્રજાપ, ઉપવાસ, એકટાણા કરવામાં આવશે.
મોડી સાંજથી જ ચોમેર સુશોભિત કરાયેલા પ્રાચીન અને અર્વાચીન ધર્મસ્થાનકોમાં, શેરીઓ, મહોલ્લાઓમાં, કોમ્યુનિટી હોલ, પાર્ટી પ્લોટ, ચોકમાં તેમજ જ્ઞાતિ સમાજની વાડી, શૈક્ષણિક સંસ્થાઓ, છાત્રાલયોમાં યુવા ખેલૈયાઓ દ્વારા મન મૂકીને રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવશે. જ્યારે શહેરના હલુરિયા ચોક, આતાભાઈ ચોક, કાળુભા રોડ, ભગા તળાવ સ્થિત લાલ ગરબાવાનો મઠ, કરચલિયાપરા સહિતના સ્થળોએ ભારતીય સંસ્કૃતિને અનુરૂપ પ્રાચીન અને અર્વાચીન ગરબી, ધાર્મિક અને ઐતિહાસિક ભવાઈ નાટકો વિવિધ મંડળોના કલાકારો દ્વારા ભજવાશે. કાળક્રમે હવે પ્રાચીન ગરબીના આયોજનમાં ક્રમશઃ ઘટાડો થઈ રહ્યો છે, જ્યારે આંબાવાડી, ઘોઘા સર્કલ, મેઘાણી સર્કલ, કાળિયાબીડ અને ભગવતી સર્કલ સહિતના અનેક સ્થળોએ ફક્ત બહેનોના સાર્વજનિક રાસ ગરબાના આયોજનો રંગ જમાવશે. આ વર્ષે નવરાત્રિ અગાઉ એકાદ બે સંસ્થાઓને બાદ કરતા રાત્રિ બિફોર નવરાત્રિના આયોજનો બહુ ઓછા થયા હતા. નવરાત્રિ દરમિયાન ધૂમ ખરીદી કરાશે અને નવરાત્રિના પવિત્ર દિવસોમાં વગર જોયું શુભ મુહૂર્ત ગણાતું હોય આ મહાપર્વ દરમિયાન ગૃહ સુશોભન, શણગારની ચીજવસ્તુઓ, સોના ચાંદી, વાહન, જમીન, મકાન, પ્લોટ, મોબાઈલ તેમજ મનોરંજનના સાધનો સહિતની અઢળક શુકનવંતી ચીજવસ્તુઓની ધૂમ ખરીદી કરવામાં આવશે. અસંખ્ય પરિવારો દ્વારા નવરાત્રિ દરમિયાન નૂતન ગૃહ પ્રવેશ, વાસ્તુપૂજન, વેવિશાળ તેમજ કંકુ પગલા સહિતના માંગલિક કાર્યો હાથ ધરવામાં આવશે. શેરી, મહોલ્લા, ફ્લેટ, સોસાયટીઓમાં નવરાત્રિનું આયોજન. ભાવનગર શહેર અને જિલ્લાઓમાં એક તરફ પ્રોફેશનલ નવરાત્રિ આયોજકોનો ક્રેઝ વધ્યો છે, બીજી તરફ અમુક સ્થળે હજુ પણ પરંપરાગત રીતે પ્રાચીન ગરબા યોજાઈ રહ્યા છે. હાલ શહેર અને જિલ્લામાં પ્રોફેશનલ ગરબા આયોજકો વચ્ચે શેરી, મહોલ્લાથી લઈ ફ્લેટ્સ અને સોસાયટીઓમાં ગરબાના કાર્યક્રમો યોજાશે. જોકે આ કાર્યક્રમોમાં મોટે ભાગે સ્થાનિક રહેવાસીઓ હોવા છતાં તેમાં નહિવત સંખ્યા જ જોવા મળે છે, પરંતુ આદ્યશક્તિના આ પર્વમાં ઘર આંગણે થતા કાર્યક્રમો હજુ પણ ભારતીય સંસ્કૃતિને જીવંત રાખી રહી છે તે વાત ખૂબ જ મહત્વપૂર્ણ છે. TV 18 news bureau report, Bhavnagar.